તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. અમરેલીના રાજુલામાં રખડતા ઢોરોનો આતંક જોવા મળ્યો છે. તો અમરેલીના રાજુલામાં ફરી એકવાર રખડતા ઢોરનો આતંક સામે આવ્યો છે, જેમાં ઢોરોનો પારાવાર ત્રાસ થઈ રહ્યો છે. ત્યારે શહેરના અનેક રસ્તાઓ પર રખડતા ઢોરોનો જામે છે અડીંગો. ત્યારે મુખ્ય રસ્તા પર બેઠેલ ઢોરો સાથે એક બાઇક ચાલકને અથડાવાની ઘટના બની હતી. ત્યારે રાત્રિના અંધારામાં રોડ પર બેસેલ પશુઓનું ટોળું ન દેખાતા આ ઘટના બની હતી, જેમાં જાહેર માર્ગ પર બેઠેલા ઢોરો સાથે ધડાકાભેર બાઇક ચાલક અથડાયો હતો. ત્યારે બાઇક પર સવાર ત્રણેય લોકો દૂર સુધી ફંગોળાયેલા હતા. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી, જેમાં અમરેલીના રાજુલામાં રખડતા ઢોરોનો પારાવાર ત્રાસ થઈ રહ્યો છે, જેમાં શહેરના અનેક રસ્તાઓ પર રખડતા ઢોરોનો અડીંગો જામી રહ્યો છે. ત્યારે મુખ્ય રસ્તા પર બેઠેલ ઢોરો સાથે એક બાઇક ચાલક અથડાવાની ઘટના બની હતી, જેમાં રાત્રિના અંધારામાં રોડ પર બેસેલ પશુઓનું ટોળું ન દેખાતા આ ઘટના બનવા પામી હતી. ત્યારે જાહેર માર્ગ પર બેઠેલા ઢોરો સાથે ધડાકાભેર આ બાઇક ચાલક અથડાયો હતો, જેમાં બાઇક પર સવાર આ ત્રણેય લોકો દૂર સુધી ફંગોળાયા હતા. તો મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલીના રાજુલામાં રખડતા ઢોરોનો પારાવાર ત્રાસ થઈ રહ્યો છે. ત્યારે શહેરના અનેક રસ્તાઓ પર રખડતા ઢોરોનો અડીંગો જામતો હોય છે. ત્યારે મુખ્ય રસ્તા પર બેઠેલ ઢોરો સાથે એક બાઇક ચાલકને અથડાવાની ઘટના બની છે, જેમાં મુખ્ય રસ્તા પર બેઠેલ ઢોરો સાથે આ બાઇક ચાલક રાત્રિના અંધારામાં અથડાઈ ગયો હતો. ત્યારે પશુઓનું ટોળું ન દેખાતા આ ઘટના બનવા પામી, જેમાં બાઇક પર સવાર આ ત્રણેય લોકો દૂર સુધી ફંગોળાયા હતા.